નમસ્કાર મિત્રો, હું છું બીએન પટેલ અને આજનો આપણો વિષય છે Unity is srength, એટલે કે એકતામાં તાકાત છે. મિત્રો, કોઈ પણ જગ્યાએ આપણે સફળ બનવું હશે અથવા કોઈ પણ આજના સમયમાં આપણે ધારેલું કામ પાર પાડવું હશે તો Unity એટલે કે એકતા બહુ મહત્ત્વની વસ્તુ છે. સંગઠનમાં બહુ તાકાત છે, સંગઠનમાં શક્તિ છે. એમાં ઘણા બધા ઉદાહરણ છે મિત્રો કે આપણે આપણા સ્કૂલ સમય દરમિયાન કે આપણે આપણા અભ્યાસ દરમિયાન આપણે જોયું હશે કે એકતામાં શું તાકાત છે. સૌથી પહેલું આપણે વાત કરીએ તો આઝાદી સમયની હું તમને એક વાત કરું, જ્યારે મહાત્મા ગાંધી હિન્દ છોડો આંદોલન ચળવળ ચાલુ રાખી હતી અને એની સાથે અનેક ભારતીયો જોડાઈ રહ્યા હતા અને એ એટલી એવી સખત આંદોલન હતું કે એમાં લગભગ આખા સમગ્ર દેશવાસીઓ જોડાઈ ગયા હતા અને અંગ્રેજોને અંતે ઝૂકવું પડ્યું હતું અને આપણા દેશને આઝાદી મળી હતી. એટલે કે મિત્રો, બે યુનિટેડ બે સ્ટેન્ડ, જોડાયેલા રહો, Unity માં રહો તો જ એકતા છે. મિત્રો, તમને ખબર છે કે અંગ્રેજોએ આપણા દેશ પર લગભગ 200 વર્ષ શાસન કર્યું. એમણે કઈ નીતિ અપનાવી હતી તમને બધાને ખબર છે, Devide and rule, ભાગલા પાડો શાસન કરો. આજે ઘણા બધા લોકો આ પદ્ધતિ અપનાવી રહ્યા છે. તમે ઇવન આપણા ઘરમાં જોશો કે સોસાયટીમાં જોશો કે સમાજમાં જોશો કે રાજ્ય કે દેશમાં, આ નીતિ પર ઘણા લોકો રાજ કરે છે. અને એમ કહેવાય છે કે એક મજબૂત સંસ્કારી અને સુસંસ્કૃત સમાજને ટુકડા કરી અને જ્યારે એમનો એક સામ્રાજ્ય સ્થાપવું છે ત્યારે લોકો અંગ્રેજો પાસેથી આ શીખી ગયા છે કે Devide and rule, ભાગલા પાડો અને રાજ કરો. એટલે મિત્રો, હું તો એમ જ કહું છું કે કોઈ પણ પોતાના હિત માટે જ્યારે ભાગલા પડાવવાની વાત કરતા હો ત્યારે ચેતી જવામાં મજા છે. જોડાયેલા રહેશો તો જ તમારું કામ કરશે. અને શ્રી કૃષ્ણ ભગવાને તો કીધું છે કે કલયુગે સંઘે શક્તિ. કળયુગમાં તો સંઘમાં એટલે સંયુક્તિમાં સંયુક્ત રહેશો તો જ તમારી શક્તિ છે. આજના સમયમાં ઘણા બધા આંદોલન થાય છે મિત્રો, કેમ ભેગા મળીને આપણે એક હાકલથી, આપણે એક અવાજથી આંદોલન કરીએ છીએ, આપણી માંગ રાખીએ છીએ, આપણા અધિકાર માંગીએ છીએ, તો જ એમાં સફળતા મળે છે. એવા ઘણા બધા ઉદાહરણો છે કે મિત્રો, ભેગા થઈને લડશો તો કોઈ પણ કામ તમારું પાર પડશે. લડશો એટલે માગણી કરશો, અહીંયા મારો મતલબ છે. કોઈ એક વ્યક્તિનું આજના સમયમાં ચાલતું નથી, એકલો વ્યક્તિ કશું કરી શકતો નથી. એટલે કોઈ પણ કામ પાર પાડવું હશે અને સમાજમાં આગળ વધવું હશે, તમારા સમાજની, તમારા કુટુંબની, તમારા ભાઈઓની, અને તમારા બાળકોનું કલ્યાણ ઈચ્છતા હોય તો મિત્રો હંમેશા સંયુક્ત રહેવામાં ફાયદો છે. એકતામાં બહુ તાકાત રહેલી છે. તમે ઘણા બધા જૂના, આપણે નાના હતા ત્યારે ખેડૂતની વાર્તા પણ આપણે સાંભળેલી છે કે એક ખેડૂતને ચાર દીકરા હતા અને છેલ્લે જ્યારે ખેડૂત બીમાર પડે છે ત્યારે દરેકને એક એક લાકડી આપે છે અને તોડવાનું કહે છે, તો એક એક લાકડી તોડી નાખે છે ચારે ભાઈ. પણ એ ચારે લાકડી જ્યારે ભેગી કરીને આપે છે અને એક ભાઈને તોડવાનું કહે છે તો એ લાકડી તૂટતી નથી. મિત્રો, આમાં તો ઘણા મોટા ઉદાહરણ છે કે એક મોટો સાપ હોય તો ઘણી બધી કીડીઓ ભેગી થઈને એને ખેંચી જાય છે. એટલો તો ગુજરાતીમાં કહેવત છે કે જાજી કીડી સાપને તાણે અને કાંકરે કાંકરે પાળ બંધાય. એક એક કાંકરો કરીને ઘણા બધા કાંકરા ભેગા થાય છે અને એક મોટી પાળ બંધાય છે, જેના કારણે ભયંકર વહેતું પાણી અટકીને સમુદ્રની જળાશયની રચના થાય છે. એટલે મિત્રો, કંઈ નવનિર્માણ કરવું હોય, આગળ વધવું હોય, સમાજમાં નામ કમાવવું હોય, સમાજને સંગઠિત રાખવું હોય અને તમે કોઈ પણ જગ્યાએ તમારે પ્રગતિ કરવી હોય તો એકતામાં બહુ તાકાત રહેલી છે. પણ મને આજના અનુભવ, મને નહીં તમને બધાને અનુભવ છે કે અત્યારે તમે જોજો મોટા ભાગના લોકો વચ્ચે કુસંગ છે, ભાઈઓ ભાઈઓમાં કુસંગ છે, પરિવારોમાં કુસંગ છે, સમાજમાં ટુકડા છે. મિત્રો, આવું ના આવું રહ્યું ને તો ઘણું બધું નુકસાન થઈ શકે છે. આપણે કોઈ રાજકીય વાત નથી કરતા, રાજકીય પક્ષને લઈને વાત નથી કરતો. હું તો જનરલી આપણા દરેક સમાજને કહું છું, એમાં હિન્દુ આવી જાય, મુસલમાન, દરેક ધર્મને લઈને કહું છું. સંગઠિત રહેશો તો તમારો ધર્મ મજબૂત બનશે, તમારું કર્મ મજબૂત બનશે, તમારો સમાજ મજબૂત, તમારો દેશ મજબૂત બનશે, એકતામાં બળશે. મિત્રો, કોઈને સલાહ આપવાની હું વાત નથી કરતો. આજે વાત એક Unity ની શું છે એવી બીજી એક વાત છે કે એક પારધી હોય છે અને જંગલમાં ઝાડ બિછાવે છે. થોડી ઝડપી મારી વાત લો છું. અને કબૂતરોને પકડવા માટે ઝાડ બિછાવે છે અને દાણા નાખે છે. એક એક કબૂતર આવીને ઉપર બેસે છે અને ફસાઈ જાય છે. કબૂતરોએ વિચાર્યું કે આમાંથી મુક્તિ મેળવવા માટે કોઈ એક કબૂતર બળ કરશે ને તો આપણું કાંઈ નહીં ચાલે. પણ કબૂતરોમાં એક સરદાર હતો, હોશિયાર વ્યક્તિ હતો. એણે કીધું, ભાઈ પારધી આવે એના પહેલાં હું કહું તો મારી વાત માનો તો તમે બધા બચી જશો. એકી સાથે ઉડીને જોર મારો, જાળી તૂટી જશે. અને બધા કબૂતર એક સાથે જોર મારી અને ઉડે છે અને જાળી તૂટીને જાળી સાથે જાળ લઈને ઉડે છે અને આ બાદ બચાવ થઈ જાય છે. પારધી શિકારી જોતો રહી જાય છે મિત્રો. એટલે મારો આજનો વિષય હતો મિત્રો, Unity is srength, એકતામાં બળ છે. તો મારી કોઈ ભૂલ થઈ હોય તો મિત્રો માફ કરજો. પણ.